Rabari સમાજની આસ્થાનું કેન્દ્ર એવા tarabh વાળીનાથ ધામમાં પ્રાણ પ્રતિષ્ઠાનો ચાલી રહી છે. સમગ્ર મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું છે, તો સાથે જ પરિસરમાં વિશાળ ઝુમ્મર લગાવાયા છે. 400 કિલોથી વધુ વજન ધરાવતા ઝુમ્મરની લંબાઈ 18 ફૂટ છે અને 2 લાખથી વધુ ક્રિસ્ટલ અને ડાયમંડથી આ તૈયાર કરવામાં આવ્યું છે. તો મંદિરના ગર્ભગૃહમાં 12 જ્યોતિર્લિંગ કોતરવામાં આવ્યા છે. મહત્વનું છે કે 22 ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. ભારતમાં આ એકમાત્ર એવું મંદિર છે જ્યાં દેવાધિદેવ મહાદેવ મૂર્તિ સ્વરૂપે બિરાજમાન છે અને આ મૂર્તિ પણ સ્વયંભૂ પ્રગટ થયેલી હોવાની માન્યતા છે. આ સ્થાનકને રબારી સમાજની ગુરુગાદી માનવામાં આવે છે. આ સ્થાનક સાથે તમામ વર્ગ અને સમાજના લોકોનું આસ્થાનું કેન્દ્ર રહેલું છે. આ પવિત્ર સ્થાનકના 13મા મહંત બળદેવગીરી બાપુને રબારી સમાજે ભા નું ઉપનામ આપ્યું હતું અને એક સૂત્ર પણ આપ્યું હતું, ભા એ જ ભગવાન. તો આવો જાણીએ આ સ્થાનકનો ઇતિહાસ અને મહત્વ. ભગવાન ભોલેનાથના દર્શન કરવા તમે દેશના ગમે તે ખૂણે જાઓ પણ આપને શિવલિંગ સ્વરૂપે ભગવાન ભોલેનાથના દર્શન થશે. પરંતુ સમગ્ર દેશમાં એક જ એવું મંદિર છે જ્યાં ભગવાન ભોલેનાથનું શિવલિંગ પણ સ્વયંભૂ મુખારવિંદવાળી પ્રતિમા સ્થાપિત છે. 900 વર્ષ અગાઉ અહીં ભગવાન વાળીનાથ મહાદેવની પ્રતિમા વિરમગીરી બાપુએ સ્વપ્ન મુજબ જમીનમાંથી ખોદીને કાઢી હતી, જેની ધૂમધામથી સ્થાપના બાદ આજે પણ અહીં પૂજા અર્ચના કરવામાં આવે છે. હવે મંદિર વિશે વાત કરીએ તો 1.45 લાખ ઘનફૂટ વિસ્તારમાં મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. મંદિરમાં બંસી પહાડપુરના પથ્થરો વડે નાગર શૈલીમાં નિર્માણ કરાયું છે. ગુલાબી પથ્થરથી 101 ફૂટની ઊંચાઈ ધરાવતું વિશાળ મહાદેવનું મંદિર તૈયાર કરવામાં આવ્યું છે. મંદિરની લંબાઈ 265 ફૂટ જ્યારે પહોળાઈ 165 ફૂટ છે. ઉલ્લેખનીય છે કે મંદિરમાં નાગર શૈલી વડે કોતરણી કરવામાં આવી છે. મંદિરનું નિર્માણ 10 વર્ષથી શરૂ કરાયું હતું. તેથી આગામી 22 ફેબ્રુઆરીએ ગુરુ પુષ્પ યોગમાં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે. ભગવાનના મંદિરે ભક્ત આવે અને ભૂખ્યા રહી જાય એવું કદી ન બને. tarabh valinath mahadev ધામમાં 900 વર્ષ જૂની પરંપરા હજુ પણ ચાલુ છે. અહીં નિર્માણ પામેલ નવીન મંદિર સાથે વિશાળ પ્રસાદ ભોજનાલયનું પણ બનાવવામાં આવ્યું છે, જ્યાં એકસાથે 5000 ભક્તો પ્રસાદ લઈ શકશે તેવી વ્યવસ્થા કરાઈ છે. આ વિશાળ ભોજનાલય અંદાજે 2 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે, જે ભક્તોના અવિરત પ્રવાહમાં આવતો રહેશે અને ભોજન પ્રસાદ ગ્રહણ કરતો રહેશે. છતાં શ્રી ભગવાન વાળીનાથ મહાદેવની કૃપા દ્રષ્ટિ અન્નનો ભંડાર કદી ખૂટશે નહીં. તો આ મંદિર મહેસાણાના વિસનગર તાલુકાના tarabh ખાતે આવેલું છે, જ્યાં તમે બસ તથા પ્રાઇવેટ વાહનથી અહીં પહોંચી શકો છો. અમદાવાદથી વાળીનાથ મંદિર 101 કિલોમીટર છે, તો ગાંધીનગરથી અહીંનું અંતર 73 કિલોમીટર જેટલું થાય છે. આ સાથે મહેસાણાથી 27 કિલોમીટર થાય છે. તો ગુજરાતના કોઈ પણ ખૂણેથી તમે આ મંદિરે બસ દ્વારા અથવા પ્રાઇવેટ વાહનથી પહોંચી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.